મસ્ત મજાની છે ને કાંટા બાટા ભાંગી નાખ્યા, કઈ ઘટે નહીં એમ. જો તમે બધી ખાકે ને જીવતી હવે. ફાઇનલી ફેમિલી, આમ જો તમે, આપણે છે ને ભાઈ મગરાને અત્યારે છે ને ટીંગાડી દીધું છે તમને બતાવવા માટે હાટો. આમ જો ફેમિલી, હાલ પણ આપણે છે ને થોડાક એવા ગાંઠિયા ખવડાવી દઈએ ભાઈ. પકાવ્યા. જો ભાઈ, આમ જો ફેમિલી, તૂટી પડ્યા આમ તો જો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે છે ને ભાઈ સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે. આમ જો અત્યારમાં તો છે ને ભાઈ નાસ્તો કરવાનો છે અમારે. તો કુરજીભાઈ મસ્ત મજાની ચા બનાવી નાખીએ. અને ફેમિલી, આમ જો અહીં કેટલી બધી બતકું બેઠી હોય. હમણાં છે ને આપણે એને થોડાક એવા ગાંઠિયા ખવડાવ. તો ફેમિલી, આપણે છે ને ગાંઠિયાની મુઠ્ઠી ભરી લીધી. હવે છે ને આપણે નાખી એટલે છે ને ઉડીને આવશે. આમ જો આવ્યા ભાઈ, જો જો તો કેમ પણ ભાઈ, જો બધા આપણે ગાંઠિયા નાખીએ ને બધા જો અહીં તરતા છે પાણીમાં, બધાય ખાવા માંડ્યા કેમ પણ. જો તો જો ભાઈ ગાંઠિયા તો આવડા ખાઈ ગયા છે બધા. હવે છે ને આપણે ભાઈ નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, આપણે નાસ્તો તો કરી લીધો છે. તો મેં કીધું પાહા તમને છે ને આને બતકુને આપણે ગાંઠિયા ખવડાવીએ. જો ફગાવ્યા છે ભાઈ. જો જો ફેમિલી, કેમ ખાય હે? તો ફેમિલી, અત્યારે છે ને ભાઈ આપણે જઈએ છીએ વાઘો ઉપાડવા માટે અને હું તમને છે ને આપણી બોટ કેટલી સ્પીડમાં હાલી હું તમને બતાવું. અને તમે છે ને અત્યારે સિનેમેટિક એન્જોય કરો, પછી આપણે વાઘામાં શું મોટું મચ્છી આવે ને હું તમને બતાવી ભાઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો, મજા આવશે ભાઈ.
તો ફેમિલી, આપણે છે ને કાંઠે આવી ગયા છીએ, મસ્ત મજાને છે ને કાંટા બાટા ભાંગી નાખ્યા, કઈ ઘટે નહીં એમ. જો તમે બધી ખાગી ને જીવતી છે ભાઈ, જોરદાર હે ભાઈ, કઈ ઘટે નહીં એમ. તો આ રીતની છે. તો ભાઈ ચાલો, આજમાં તો ઘણું બધું શાક આવી ગયું છે અને હવે નાખી દઈએ બરફમાં. આજમાં વાંધો નહીં આવે ભાઈ, આજમાં છે ને સારું છે, આપણે ખાગી આવી ગઈ છે જીવતી જીવતી, એટલે કાંઈ વાંધો નહીં. તો ચાલો પહેલાં આને બરફમાં નાખી દઈએ અને પછી ખાગીનું કંઈક શાક બાક બનાવીએ આપણે. તો ફેમિલી, અત્યારે છે ને મસ્ત મજાનું તો ડુંગળી ને મરચાં પાકી રહ્યા છે ભાઈ. આમ જો ભાઈ, મસ્ત મજાનો તાજે તાજો જીવતે જીવતે ભાઈ ખાગો કાપી નાખેલો છે આપણે, કંઈ ઘટે નહીં એવું છે ને. બાકી જોરદાર જો બે વાટકા કાપ્યા ને એક જ ખાગી હોય પણ. જો, આનું ભાઈ અત્યારે બનાવવાનું છે આપણે શાક, કંઈ ઘટે નહીં એવું. જો કેમ પણ ને અહીંયા છે ને ભાઈ મસાલો પાકી રહ્યો છે, તો આપણે શાક બાક બનાવી નાખીએ ભાઈ. તો ફેમિલી, આપણું છે ને મસ્ત મજાનું જો શાક પાકી ગયું છે ભાઈ, ખાગા કમ્પ્લીટ, ધાણા બાણા બધું નાખી દીધું છે. અને આમ તો બતકો અહીં કેમ બેઠી તો લેન છે બધી ઠેઠ અહીંયા સુધી છે તો. કેમ આપણે ગમે ખાતા હોય ને એટલે આપણી પાસે આવી જાય ભાઈ. તો ફાઇનલી ફેમિલી, જો આપણે બધા જમવા બેસી ગયા છીએ ભાઈ. તો કુરજીભાઈ તો ખાવાય મળ્યા, કેમ કે ભાઈ ભૂખ લાગી છે ગજબ નેક્સ્ટ લેવલની. તો ચાલો અમે બધા જમી લઈએ ભાઈ. જો અમારો પણ બધા અહીં ખાવા માંડ્યા, તો આપણે પણ ખાઈ લઈએ, જમી લઈએ. ચાલો કેમ તો ફેમિલી, આપણે તો ખાઈ લીધું છે, પણ થોડુંક છે ને બતકુને પાછું ખવડાવી દઈએ ભાઈ. આમ જો અહીં છે ને તો હાલો ભાઈ, જો જો કેમ પણ આમ જો વારો ને આવતો ભાઈ ખાવાની, એટલી બતકું થઈ ગઈ સારે બધું થઈ ગયું. કેમ જો આ રીતની કેમ મસ્ત મજાની તરે છે બધી. તો ફેમિલી, મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે છે ને ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે અત્યારમાં. અને ભાઈ આમ તો આપણે વાઘુ બાઘુ અત્યારે કમ્પ્લીટ ઉપાડી લીધું છે. અને ફેમિલી, આમ જો ભાઈ પટારી આવી, પટારી ઇસકો બોલતા ભાઈ પટારી. આમ જુઓ કેવી પટારી આવી ભાઈ.
આમ જો અહીં જો જો ફેમિલી તમે કેવી છે આ રીતની કંઈક છે જોરદાર ભાઈ, કંઈક ઘટે નહીં એવી.
બહુ વજન છે હો ભાઈ.
અને આ જુઓ ભાઈ, જીવતા જીવતા ખાગા આવી ગયા મસ્ત મજાના. અને આજમાં ભાઈ લવજીભાઈ આવ્યા છે આજમાં આપણે એમાં વાકડો ઉપાડવા માટે, કેમ કે આપણે છે ને માણસ એક ઘટે છે ને, આપણે બુધાભાઈ ગયેલા ભાઈ આંટો મારો ઘેર, કેદી આવે એનું કઈ નક્કી નથી, હવે ઇમ્પોસિબલ છે. અને જો ભાઈ આ રીતના કઈ કાંટા બાટા ભાંગે છે. ચાલો ભાઈ, આજમાં તો પટારી આવી છે કાકોરિયા ભાઈ. આમ જો કઈક રિપેર કરે છે, શું કરો?
આ ગળ્યું પૂછો હારી કરી ભાઈ જોવાની.
હા એમ ચાલો ભાઈ. તો ભાઈ ફાઇનલી ફેમિલી આમ જો તમે, આપણે છે ને ભાઈ મગરાને અત્યારે છે ને ટીંગાડી દીધું છે તમને બતાવવા માટે હાટો. આમ જો વીજ મારી લીધી ભાઈ, આને અમારી ભાષામાં વીજ કહેવાય. આ રીતનું કંઈક ટીંગાડ્યું છે ને આમ જો ભાઈ જોરદાર છે. બાકી હાલો તો કાંઈ વાંધો નહીં, હવે ખાકીને આપણે કાંટા ભાંગી નાખીએ. બાકી હમણાં છે ને આપણે કાંઠે પગી જાવ. આ રીતનું કંઈક મગરું છે જો. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણો નાસ્તો બની રહ્યો છે, તો મસ્ત મજાની ચા બની રહી છે. વાતમાં તો ભાઈ ડબલ્યુ ગાંઠિયા ને એવું ઘણું ખરું ભાઈ આવી ગયું છે. તો ચાલો ભાઈ અમે નાસ્તો કરી લઈએ.
એ સા તો ભૂભરેગા.
તો કેવી મસ્ત ભાઈ ચા બનાવી અમારે કુરચી ભાઈ, કઈ ઘટે નહીં એવી જો.
મારા ઓલા ચા બનાવવા વી આવું.
ભાઈ. તો ફેમિલી આજ પણ આપણે છે ને થોડાક એવા ગાંઠિયા ખવડાવી દઈએ ભાઈ. હાલો ભાઈ, તો અહીંયા હમણાં આવશે. આમ તો પકાવ્યા જો જો ભાઈ, આમ જો ફેમિલી તૂટી પડ્યા. આમ તો જો, આમ તો જો ફેમિલી કઈ જેમ તેમ છે કલા. ઓહો, આમ તો જો જો ભાઈ હાવ નજીક પા. આમ તો જો, ઓહો, ખાવાનો વારો ને આવતો ભાઈ. આમ જો
હું ત્રણ ત્રણ ચાર ચાર ગાંઠિયા ખાઈ.
કેમ પણ ખાય ફેમિલી. આમ તો જો ભાઈ આખું ટોળ હો, કેટલા હે. આમ તો જો ફેમિલી
ગાંઠિયા ખાઈ.
જો કેટલી ભીડમાં ખાય ભાઈ. આવડા નાસ્તો થઈ ગયો ને ફેમિલી, આપણે છે ને આપણે હવે નાસ્તો કરી લઈએ. બાકી આમ જો આ રીતના કઈ ગાંઠિયા વાગડે બધા નાખીને બધા ઉપાડી ગયા. બોલો વાર થોડી લાગે કઈ ખાતા, બે ખોબા ગાંઠિયા ખાઈ ગયા.
બે ખોપા ગાંઠિયા ખાઈ.
ચાલો હવે આપણે ખાઈ. હવે તમારે નાસ્તો નહીં થઈ ગયો તો ઉપડાવો. હાલો જો ભાગ્યા કેમ ઉડે જો. હા ફાઇનલી ફેમિલી આપણે છે ને ભાઈ એક અત્યારે છે ને નાસ્તો કરી લીધો અને આપણે છે ને એક વાગો મેકેલો છે ભાઈ. અત્યારે છે ને થોડીક એવી ખાગી આવી ગઈ અને એક મગરું ને એ બધું આવી ગયું છે. તો આજનો વીડિયો આવશે ને આપણે ભાઈ અહીંયા પૂરો કરીશું. તો તમને વીડિયો પસંદ નહીં હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.